ભાઈ, સૌથી પહેલા તો જે મતદાતાઓએ અમારી કામની, અમે લોકો જે કાર્ય કરવા માંગીએ છીએ, વિકાસની જે અમે વાત કરી હતી, એ વાત ઉપર મતદાતાઓએ અમારો ભરોસો કર્યો છે. અને આ સામે આ પક્ષે જે ગેંગ ગેંગની વાતો હતી એ ગેંગની હાર થઈ છે. અને જ્યાં પણ સોશિયલ વર્કર એટલે કે કોઈ પણ નેતા છે એ ગેંગની વાતો કરે તો ક્યારેય કોઈ જીતે નહીં. અને અમારું કામ ભૂતકાળમાં kandhal ધારાસભ્ય છે અને એ જે કામગીરી કરી હતી અને માટે લોકો એના ઉપર વિશ્વાસ મૂક્યો છે અને અહીંયા અમને બહુમતીથી ચૌદ સીટો અમારી આવી છે.
ગુજરાતમાં બે સીટ જ નવી
હા, રાણાવાવ નગરપાલિકા પણ અત્યારે સમાજવાદી પાર્ટી એટલે કે અમારી સાયકલ ઉપર kandhal jadejaના નામ ઉપર અને અહીંયા kutiyana બેઠક પણ kandhal jadejaના નામ ઉપર. અને જે એક ચક્રી શાસન, જે લોકોએ વિકાસ કોઈ પણ જાતનો નહોતો કર્યો, એ એ માટે એ લોકોએ એને હાર પામવું પડ્યું છે. અને હવે આવતા પાંચ વર્ષમાં અમારા તરફથી નગરપાલિકા એટલી સરસ રીતે ચાલશે કે લોકોને કોઈ પણ જાતની ફરિયાદ નહીં રહે. ભાઈ, સૌથી પહેલા તો જે મતદાતાઓએ અમારી કામની, અમે લોકો જે કાર્ય કરવા માંગીએ છીએ, વિકાસની જે અમે વાત કરી હતી, એ વાત ઉપર મતદાતાઓએ અમારો ભરોસો કર્યો છે. અને આ સામે આ પક્ષે જે ગેંગ ગેંગની વાતો હતી એ ગેંગની હાર થઈ છે. અને જ્યાં પણ સોશિયલ વર્કર એટલે કે કોઈ પણ નેતા છે એ ગેંગની વાતો કરે તો ક્યારેય કોઈ જીતે નહીં. અને અમારું કામ ભૂતકાળમાં kandhal ધારાસભ્ય છે અને એ જે કામગીરી કરી હતી અને માટે લોકો એના ઉપર વિશ્વાસ મૂક્યો છે અને અહીંયા અમને બહુમતીથી ચૌદ સીટો અમારી આવી છે.
ગુજરાતમાં બે સીટ જ નવી.
હા, રાણાવાવ નગરપાલિકા પણ અત્યારે સમાજવાદી પાર્ટી એટલે કે અમારી સાયકલ ઉપર kandhal jadejaના નામ ઉપર અને અહીંયા kutiyana બેઠક પણ kandhal jadejaના નામ ઉપર. અને જે એક ચક્રી શાસન, જે લોકોએ વિકાસ કોઈ પણ જાતનો નહોતો કર્યો, એ એ માટે એ લોકોએ એને હાર પામવું પડ્યું છે. અને હવે આવતા પાંચ વર્ષમાં અમારા તરફથી નગરપાલિકા એટલી સરસ રીતે ચાલશે કે લોકોને કોઈ પણ જાતની ફરિયાદ નહીં રહે.